નમસ્કાર, C B twenty four News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. અમદાવાદ શહેરના આનંદનગર વિસ્તારમાં ઉત્સવ ગાર્ડન નજીક ભરાતા શાક માર્કેટ પાસે રોડ ઉપર ટ્રાફિક જામની પરિસ્થિતિ થાય એવી રીતે દબાણ કરીને ઊભી રહેતી લારીઓને પંદરમી જુલાઈના રોજ દક્ષિણ પશ્ચિમ વિભાગની ટીમ દ્વારા દૂર કરવામાં આવતા તેમના ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. એસ્ટેટ વિભાગના અધિકારીના જણાવ્યા મુજબ, સાંજના સમયે હરણી સર્કલથી ઉત્સવ ગાર્ડન નજીક શાક માર્કેટ ભરાય છે. ત્યાં કોર્પોરેશન દ્વારા દોરવામાં આવેલા પીળા પટ્ટાની સામેના ભાગે કેટલીક લારીઓવાળા જાહેર રોડ ઉપર ટ્રાફિક જામ થાય એવી જ રીતે લારીઓ ઊભી રાખી હતી. વાહન વ્યવહારને અડચણરૂપ હોવાના કારણે દબાણની ગાડીઓ ત્યાં પહોંચી હતી અને લારીઓ જપ્ત કરવાની કાર્યવાહી કરવામાં આવી હતી. તે દરમિયાન લારીવાળાઓ દ્વારા બોલાચાલી અને ઝપાઝપી કરવામાં આવી હતી. સ્થાનિક લારીવાળાઓ અને બાઉન્સરો વચ્ચે ઝપાઝપી થઈ હતી અને તેના જ કારણે પથ્થરમારો પણ કરવામાં આવ્યો હતો, જેમાં એક મજૂરને સામાન્ય ઈજાઓ થઈ છે, જ્યારે એન્ફોર્સમેન્ટની ગાડીનો કાચ તોડી નાખવામાં આવ્યો છે. આ મામલે હાલ પોલીસ ફરિયાદ નોંધવાની કાર્યવાહી ચાલુ છે.